હવે સાંભળીએ મીન રાશિનું ભવિષ્ય. મીન રાશિ માટે આજનો દિવસ બહુ જ સારો છે. એ લોકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી છે.
હાય.
એ લોકો આજે પીડા અને લાભ
એલા તને તો દસ વર્ષની લાગી હતી ને?
દસ વર્ષ મેં દસ મિનિટમાં ફોરવર્ડ કરી દીધા.
માણસ છે કે મશીન છે? મારી લોકેશન પણ છે કે ગૂગલ પર? હે
અરે ગૂગલ પણ મને પૂછીને કામ કરે છે. મને ખબર પડી કે તું છૂટી ગયો તો મેં પણ ચક્કર ચલાવ્યું અને ત્યાંથી ભાગી ગયો.
અઈલ
સારો જશે. અને જે લોકોને આજનો દિવસ ખરાબ
લે,
સાલો ભાગ્યમાં શનિ જેવો.
જવાનું ભવિષ્ય મળ્યું છે એ લોકોએ આજે
એલા તે જેલના કપડાં ક્યાં બદલ્યા?
રેલ યાત્રાના ઘણા ફાયદા છે.
આગળ આપણે સાંભળીએ
તો તો પોલીસ સીસીટીવી થી તને ટ્રેસ કરી લેશે અને એને એક પર એક ફ્રી મળી જશે.
ભવિષ્ય કેવું રહેશે. દેશમાં આજે ઘણી
અચ્છા, તારી રિક્ષાનો પીછો તો કોઈ નહોતું કરતું ને?
અરે ભિખારી નથી, ટેક્સી કરીને આવ્યો છું.
શેરબજારમાં આજે ભાવમાં
શું યાર, તું તો મૂર્ખાનો સરદાર નીકળ્યો ભાઈ.
સારો છે રાજનૈતિક ભવિષ્યનો.
છી છી, આવી વાતો નહીં કર, કટ્ટી થઈ જઈશ. હા,
પંડિત
અરે ભાઈ, મારી પાસે પૈસા વૈસા કઈ નથી. શું ગોતે છે તું?
રોકડા.
વિરોધીઓનો સામનો કરવો પડશે.
હમ હમ લે પૈસા લે અને જઈને નાકેથી પેસ્ટ, બ્રશ અને સાબુ લઈ આવ.
રહેલા પક્ષે જો પૂર્વક પગલાં ન અહીં
એમ તો નાનો સાબુ પણ ચાલશે, કેમ કે કાલે હું બેંકોક જાઉં છું.
હે, પાસપોર્ટ ક્યાં છે તારી પાસે?
તું બનાવડાવજે નકલી પાસપોર્ટ.
અરે મરવી નાખશે હલકટ. અબે ખૂબ મહેનત કરીને તારી ટિકિટ લીધી છે મેં. કેટલી ચેનો ખેંચી, કેટલા તાળા તોડ્યા ત્યારે જઈને તારી ટિકિટ આવી છે. ને નકલી પાસપોર્ટ માટે તો પૂજારીને પણ લૂંટી લીધો હતો. અને બેંકોક પહોંચીને તું યાદ પણ નહીં કરતો, મને ફોન કરવાની ભૂલ પણ નહીં કરતો, નહીં તો બિલકુલ આવતો જ નહીં.
યાદ કરીને તને બધું આપીશ. હમ ત્યાં જવાનું કારણ ઓઇલ મસાજ, સેન્ડવિચ મસાજ.
<laughs> અરે આ લોકો તો બધું પૂછે છે, સેક્સ માટે પણ કોલમ છે.
અરે ઢીલા, મેલ કે ફિમેલ એમ પૂછે છે.
હા તો લખી નાખ ફિમેલ.
સાવ બુદ્ધિ વગરનો છે.
શરત લગાવીએ ટકલાએ જરૂર મેલ લખ્યું છે.
હવે અહીંયા પણ ઉધાર માંગવા આવી ગયા. હમણાં શું થયું?
એલા ગજની, એ છોકરી તારી પેન લઈ ગઈ.
હમ
Thank you.
આ કલમવાળીને ઘરવાળી બનાવીને રહીશ.
હવે અડધા કલાકમાં તું અહીંયાથી ફુરુર થવાનો છે, એની વચ્ચે લવ ક્યાં ઘુસાડે છો?
સોરી મેમ, છૂટા આપો ને.
છૂટા તો
શું થયું દીદી?
છૂટા નથી.
કેટલા જોઈએ? હમ હમ હમ
ઉતરી ગઈ. અરે મારું પર્સ.
થઈ રહેશે.
Thank you.
હા,
Hello.
hello, very cute, very cute.
ચાલો છોકરાઓ, ચાલો ચાલો. એ અંકલ છે ને બેડ બોય છે, એમની સાથે વાત નહીં કરતા.
એક્સક્યુઝ મી, ચેન્જ જોઈએ છે?
હા, શું?
ટોયલેટ વાળો પણ છૂટા માંગશે તો?
આ ફ્રી વાળું છે.
ઓહ, ફ્રીમાં?
મૂર્ખો ઇન્ટરનેશનલ એરપોર્ટના ટોયલેટને પણ સુલભ શૌચાલય સમજે છે.
<laughs> કેમ છો? અરે પણ
એ અંકિતા, ત્યાં જો, પેલો છોકરો તને ઘૂરી રહ્યો છે.
ઘૂર નહીં.
હમ હમણાં આને સીધો કરું છું.
હમ.
અરે યાર, આ તો અહીંયા જ આવે છે.
જો મૂર્ખા, હું તને નથી ઓળખતો, હું નીકળું છું.
બહુ માર પડશે.
તું એકલો જ ખાઈ લેજે.
હા,
જરા સાંભળો, મને તમારી સાથે વાત કરવી છે, એ પણ એકલામાં.
અહ,
સાંભળ્યું નહીં? એકલામાં ચાલ નીકળ.
મારું નામ અંકિતા છે. આજથી બે વર્ષ પહેલાં મારો એક બોયફ્રેન્ડ હતો, એનું ખૂન થઈ ગયું છે.
શું? ઓહો, એટલે કે કેસ ખતમ?
ખતમ નહીં, શરૂ થયો છે.
હમ
ત્યાં જુઓ,
ક્યાં જોઉં? ત્યાં તો કોઈ જ નથી.
પેલી તરફ,
મને કોઈ નથી દેખાતું, શું કરું?
ઓલા અરીસા પર જુઓ ને.
માખી?
હા, એ મારી આજુબાજુ જ ગણગણતા હોય છે.
એનો અર્થ તમે ગમે ત્યાં જાઓ, બેડરૂમ, બાથરૂમ, ત્યાં બધે આવે?
છી છી છી, એ તો સાચી માખી જાય. આ જેવી તેવી જગ્યાએ નથી જતા. હાલમાં તો ખૂનીઓથી બદલો લઈ રહ્યા છે.
હા,
એમની ઈચ્છા છે કે હું તમારી સાથે લગ્ન કરી લઉં, પરંતુ તમે તો ફોરેન જઈ રહ્યા છો.
Thank you ભાઈ.
હું તો અહીંથી પાછી જઈશ. મારી દીદી જીજાને સી ઓફ કરવા આવી હતી. મારો નંબર છે nine double four double four zero two two nine six. જો ઇન્ટરેસ્ટેડ હોવ તો કોલ કરજો ને. બાય.
બાય.
આવ્યો મોટો રોમિયો બનવા.
અરે મમ્મા, હું એસ્કેલેટર પર એકલી જઈ શકું છું.
શું થયું? રક્ષાબંધને ઘરે બોલાવ્યો છે?
હમ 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 હમ.
હે? અબે, ટિકિટ શું કામ પાડે છે? અરે આ શું કરી રહ્યો છે તું? અરે યાર, મારા મહિનાભરની કમાણી પર પાણી ફેરવી નાખ્યું. અરે.